જસદણ તાલુકાના ગઢડીયા ગામે આવેલ શ્રી ખોડલ ફર્નિચર શોરૂમમાં આગ લાગતા માલિક દ્વારા જસદણ ફાયર વિભાગને જાણ કરતા ફાયર ઓફિસર પ્રતાપભાઈ સોલંકીની સૂચનાથી ફાયર સ્ટાફ મજીદભાઈ પરમાર, જે ગોંડલિયા અને જયંતિભાઈ પલાડિયા સહિતના તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગ લાગવાના કારણે શોરૂમમાં રહેલ લાકડાના ફર્નિચરનો મોટાભાગનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાની ઘટના બનતા ગ્રામજનોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગની ઘટનામાં તંત્રની બેદરકારી પણ સામે આવી છે, કારણ કે જે શોરૂમમાં આગ લાગી તેમાં ફાયર સેફટીના સાધનો ન હતા, જેથી ગઢડીયા ગામના તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારીની ઘોર બેદરકારી અંગે આંખી વળગી હતી. આ શોરૂમમાં ગામના તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા RAJKOT ના અગ્નિકાંડની ઘટનાના પગલે ફાયર સેફટી અંગે અગાઉ ચકાસણી કરવામાં આવી હોત અને શોરૂમમાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હોત તો આ આગને રોકી શકાઈ હોત, પરંતુ તંત્ર જવાબદાર ન હોવાથી આ ગામમાં જેટલા ફર્નિચરના મસ્ત મોટા શોરૂમ આવેલા છે તેમાં ફાયર સેફટી અંગે કોઈ જ યોગ્ય તપાસ કરાયેલ નથી. આ બાબતની ઘટનામાં ફાયર સેફટી અંગે ઘોર બેદરકારી દાખવનારા શોરૂમના માલિક, ગામના તલાટી મંત્રી તેમજ જસદણ તાલુકા વિકાસ અધિકારી સામે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.